મેં વિષ્ણુનું ફેર દીધું. આ પગે જો એમને શું કરે તે સાબુ અને
રોટલી બનાવે છે.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં છો. તો આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મેં છું દુકાને ને વિષ્ણુ જોબથી આવશે, તો આજે તો એમને બી આપણે બ્લોગમાં લઈશું તો મજા આવશે. વિષ્ણુ હોય તો મને બહુ ગમે બ્લોગ ઉતારવાનું. આમ ઉતારો પણ એકલું લાગે, એ હોય તો મને મજા વળી. મેં કપડાં વાસણ બી કરી દીધા છે. જઉં છું અંદર. ચાલો, હમ તો વાસણ ગોઠવી દઈશું. તો કામ પૂરું કરી દીધું છે, પોતું મારવાનું છે તો મેં મારી દઉં. અને એક વાત કે વિષ્ણુ અત્યારે જોબથી નહીં આવે, એમનો કોલ આવ્યો હતો, તો એ કદાચ સાંજે કાં તો કાલે આવશે. તો એ કાલે આવશે, કાલે બ્લોગમાં લઈશું આપણે. આજે તો પાછા આવે નહીં, એટલે સોરી ગાય. તો મારું છું પોતું હવે, આ છે પોતું. તો ફટાફટ પોતું મારીને મળીએ પાછા. મેં ફ્રી થઈ ગઈ છું, પોતું બી સુકાઈ ગયું છે. તો હવે મેં ફોલીશ પટોના વટાણા. મેં ફોલું છું વટાણા. જો આ વઘારેલી ખીચડી બનાવવાની છે, તો તુવેર ફોલવામાં વાર લાગે પણ વટાણા તો બહુ જલ્દી ફોલાઈ જાય. તો મેં આટલા ફટાફટ ફોલી દઉં ફટાફટ. ને આ છે દાના, આમ તેમ આમ જેમ જતા રહ્યા, તો મેં ફટાફટ ફોલી લે, પછી તમને મળીએ. વઘારેલી ખીચડી બનાવવાની છે તો બનાવીશું આપણે. મેં વટોણા ફોલી દીધા છે. આ છે તેના દાના, આ છે દાના મરચાં. તો આ બધું સાફ કરી દઉં. પોતું મારે તો પણ ફરીવાર થોડુંક આવે, સાફ કરી દઉં, થોડું ગંદુ ના લાગે એટલે. તો પછી આપણે જઈએ નીચે દુકાને. તો આપણે જઈશું હવે નીચે દુકાને બેસવા. તો ચાલો જઈએ. એમ પર કરી દઈશું, જઈશું.
તો આવીને બેસી ગઈ છું દુકાને. આપણે બનાવી દઈશું સમોસા. આ છે પટ્ટીઓ, આ છે માવો અને આ છે મેદાનનું પાણી મિક્સ કરીને કર્યું છે સમોસા બનાવવા એના માટે. તો ચાલો મેં બનાવો હવે સમોસા બનાવે છે, પણ મરચાં લેવા જાઉં છું ઉપર, તો આપણે ફટાફટ લીધી મરચાં. ચંપલ પહેરી દઈશું. પપ્પા તારે છે સમોસા, તો ફટાફટ જઈશું. તો ભાઈનું ખોદ લઈશું, જઈશું અંદર, મરચાં લઈ લઈએ. મરચાં મરચાં મરચાં. હમ આ છે મરચાં, તો મરચાં લઈ લઈએ. તો પાછું બંધ કરી દઈશું અને ને મરચાં લઈને નીચે નીચે જઈશું દુકાને. લઈ લીધા છે. બહેનું બંધ કરવાનું છે, તો બહેનું અટકાવી દઈશું પાછું. એ તો બંધ કરીને મરચાં લઈ લઈશું. પાછા અહીંથી મૂક્યા હતા તો. અને હવે જઈએ છીએ નીચે. તો આવી ગયા, આવીને ફટાફટ ખૂટી દઈશું. તો બતાવો તમને કેવી રીતે ખૂટવાનું હોય. આવી રીતે કરવાનું હોય. જો એકના ત્રણ કે ચાર ભાગ પડે. કરી દીધા છે, પપ્પાને આપી દઈશું તો એ તરી દે. લો.
તો આપણે પાછા સમોસા બનાવવા બેસી ગયા છીએ. તો સમોસા બનાવી દીધા છે અને દવા પછી નથી ધોવાનું. તો સમોસા બનાવી દીધા છે. આ છે કકડો, આ તેની પટ્ટીનો આ કચરો જો, અને આ છે દૂધની બહેની. કચરો નાખી દઈશું, અહીંયાથી મૂકી દઈશું. તો જઈશું ઘરમાં, શાકભાજી લાવવાની છે વઘારેલી ખીચડી બનાવવા માટે. વટોણા તો છે પણ બીજું લાવવાનું છે, તો જોઈ લઈશું ને પપ્પાને કહી દઈશું. ડુંગળી છે ને એક ટામેટું છે, હા બીજું લાવવાનું છે તો પપ્પાને કહી દઈએ. તો ચલો નીચે જઈએ. તો પૈસા આપી દઈશું, પપ્પા જાય છે શાકભાજી લેવા. લો
લે લીધા.
આ દસની. તો પેલા નાનો છોકરો છે તેને આપી દીધા, તે લેતા આવશે. પપ્પાને જો આપ્યા હતા તો એ લેતા આવશે હવે પપ્પાની જગ્યાએ. તો બેસીશું હવે અહીંયા. મારી પાપડી અને આ શાકભાજી લાવ્યા હતા તો મેં સમારું છું હવે ખીચડીમાં નાખવા. તો ફટાફટ સમારી લઉં. પાપડી ખાઉં છું, તો ચાલો તમે બી ખાવા. સામાન રેડી કર્યું છે, કોબીજ, ટામેટા, ડુંગળી, દાન, આ ચોખા અહીંયા વઘારી દઉં મેં ફટાફટ, પછી આપણે મળીએ. બનાવીને આવી ગઈ છું નીચે. પપ્પા ગયા છે ખેતરમાં મમ્મીને આપવા માટે અને મેં આવીને ખાઉં છું સમોસા. આટલા સમોસા છે હવે બસ. ને આટલા.
તો આપણે ફાઇનલી ઘરે આવી ગયા છે જોબથી. સવારે આવવાનું હતું પણ અત્યારે આવી ગયા છે. તો અત્યારે આવી ગયો છું. તો શું કરે છે હિરલ તમને બતાવું. તો જુઓ ગાઈસ, હિરલ રોટલી બનાવે છે.
રોટલી બનાવું છે.
જો
અને આ આઈગરી બેઠા બેઠા જો કેવું કરે જો.
<laughs> તો આપણે હવે રોટલી બનાવશે, પછી આપણે મળીએ. હજુ જમવાનું બાકી છે, તો મળીએ.
તો મારો સ્વેટર ધોયું છે તો મેં વિસ્ત્રીનું કરી દીધું છે. અને જો આ પગે જો એમને શું કરે તે.
તો આ છે સાબુ અને ખાંડ બે વાટી મિક્સ કરી, મતલબ કે વાટીને અને આ લગાવ છે એમને થોડો સોજ.
મચકોડાઈ જેવું.
હા, તો એના માટે પછી આ પાટો બાંધી દઈએ.
એને મચકોડાઈ જેવું.
મચકડાઈ છે, મચકડાઈ છે. તો આજ અહીંયા પહેલાં છે લગાવ્યું છે, પછી રૂ મૂક્યું છે ને પછી આ પાટો બાંધ્યું છે. તો આ સૂઈ જઈએ ને એટલે એમને બી કંઈ ગોદરી ના બગડે. પહેલાં તો મારે ગોદરી ના બગડે અને બીજું એમને કપડાં ને એ બધું ગંદુ ના થાય એટલે. જો કેવા ઊંઘે, જો જો.
ગાઈસ, શું કરવાનું હવે, થઈ તકલીફ તો. તો આ વિડીયો ગમ્યો હોય તો like and comment and share કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. તો મળીએ કાલે આપણે.